હાલો દોસ્તો, નમસ્કાર. India Diamond Udyog Mahiti ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે દોસ્તો એક મહત્ત્વના સમાચાર મળી આવ્યા છે, જે અત્યારે બીજા નંબરનો હીરો સૌથી મોટો જે મળી આવ્યો છે તાજેતરમાં, તેના વિશે આપણે વાત કરવાના છે. એ હીરો અત્યાર સુધીના આપણે 119 વર્ષની અંદર જે મોટામાં મોટો હીરો એટલે કે બીજા નંબરનો હીરો મળી આવેલો છે તેના વિશે વાત કરવાના છે. અને આપણે પહેલા નંબરનો જે હીરો છે એ દક્ષિણ આફ્રિકા આપણે કુલિન ડાયમંડ કરીને જે મળી આવ્યો હતો, એ 3106 કેરેટનો હીરો હતો, પણ તે હીરાના ટુકડા કરવામાં આવ્યા હતા અલગ અલગ. અને અત્યારે જે હીરો મળી આવ્યો છે તાજેતરમાં આપણને જે ન્યૂઝ મળી છે તેના વિશે વાત કરવાની છે. તેનું વજન અત્યારે આપણે 2492 કેરેટ છે અને સ્ક્રીન ઉપર તમે અત્યારે હીરો જોઈ શકો છો. અત્યારે આ હીરો આપણને જે તાજેતરમાં બોત્સ્વાનાની ખાણમાંથી મળી આવેલ છે તે હીરો છે અને તેના વિશે અત્યારે શોધની જાણ કરવામાં આવી છે બોત્સ્વાના સરકાર તરફથી. લુકારા ડાયમંડ ક્રોપના પ્રમુખ અને સીઈઓ વિલિયમ લેમ્પ આ હીરાની શોધ પાછળ ઉત્સાહ વ્યક્ત કરે છે. અને બીજું, એક્સરે ટેકનોલોજીથી આ હીરાનું પથ્થરનું મૂલ્યાંકન થઈ રહ્યું છે અને પથ્થરની કોઈ કિંમતનું જે આપણને માહિતી મળી નથી. અને આ હીરો દોસ્તો મુઠ્ઠીમાં સમાય તેવો પણ નથી, એવડો મોટો પથ્થર છે. આપણે કે અડધો કિલોનો પથ્થર છે જે અત્યારે જે મળ્યો છે, બીજા નંબરનો હીરો છે. અત્યાર સુધીના આપણે 1905થી અત્યાર સુધીના રેકોર્ડમાં બીજા નંબરનો સૌથી મોટો હીરો છે દોસ્તો. તો અત્યારે આપણને આ ન્યૂઝ મહત્ત્વની મળી હતી, તેના વિશે આપણે વાત કરીએ. અને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ખૂબ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.